હાલો, જય માતાજી દાયરાને રામ રામ. ભેં હવારમાં આજ વ્યાણી છે, એના હાટું નીણ ભરવા જ આવી છે. આજ ખાયરમાં જો પડી ગઈ હતી પાડી, આપણે નીણ ભરીને આવીએ છીએ. જો ગાડીમાં હિંગડા છે ભાઈ, આમાં તો અમારા ઝીણકાભાઈની ગાડી છે, તો એમાં તો હિંગડા અહીંયા લગાડ્યા ભાઈ. એ ગાડી પાછી આપણે ક્યાંય હાંકી નથી, હજી જવું છે. ભેંસની જર પડી નથી તો ત્યાં બેસવા જવું છે. જો આવી ગયા ત્યાં, તો ભેહું બેઠી છે. હવે ત્યાં રહેવું પડે કે જર પડી જાય તો સારું. વહેલા હાર સવારની પછી ભેગી કાઢી મૂકી. હું એકલી ભેં રહી નહીં, એકલી એકલી એને મજા ન આવે એટલે ભેગી પછી જવા દીધી છે. આમ તો ક્યાંય બીજે ચરવા તો જતા નથી, વાડે નીણ ખાતા હોય. બપોરે અહીંયા પૂગી ગયા છે, પાણી બાણી પીને બેસી ગયા છે. હવે જો જર પડી જાય તો વાંધો નહીં, એટલે પછી હવે આગળ ઘેરે જઈએ, મારો ભાઈ આવે પછી. જો આપણે આવ્યા ઘેરે હતા, બદુડી તો થઈ ગઈ હતી કમ્પ્લેટ, હાવ દોડવા માંડી હતી. તો એ ઊભી થઈને આટા મારતી હતી ભાઈ, ભૂખી થઈ હોય. સવારનું અહીંયા કાંઈ ધાવ્યું નથી, જરાક થોડું ઘણું ધવરાવ્યું હતું. એ હવે થઈ છે ભૂખી, બધાને ભરે છે બટકા હાવ. તો અમે જરીક વાર એની હારે રમતે ચડી ગયા છીએ. જો છોકરાઓ આમથી આમ ને આમથી આમ રમાડે છે બદુડીને. આજ પહેલો દિવસ છે, સવારે 7 વાગે વિયાણી છે, 7થી 7:30ના ગાળામાં. અટાણે વાગ્યા છે 2:30, 3 જેવું થયું હોય છે. પાડી માંડી દોડવા, ભૂખી થઈ હોય ભાઈ, એટલે હું ઊભી થઈને ભાગા ભાગ કરે છે. આ છોકરીયા વાયરે રમત કરે છે, અમે બધા એને રમાડીએ છીએ. જો પૂરકી અમારી બીવે છે. તો વિડીયો જોજો, લાઈક કરજો અને શેર કરજો. આવા નવા વિડીયો આવતા રહે. પછી અમારે ગયા જવું છે તાલાળા. તાલાળા જો આવી ગયા છે, અમે પાવભાજી ખાવા માંડ્યા છે. ભૂખ લાગી હોય તો પછી પાવભાજી ખાવી પડે. આ તો કીધું ના ગયા નતા, ખાઈ નાખીએ પાવભાજી. જય માતાજી દૈરાને.